એકવાર વેલનાથ બાપુ એક વસ્તીમાં વિચારવા માટે નીકળ્યા ને અને ગામડા ગામ ને એમ બાજુમાં આવ્યા અને દી હાથ સમય ને એમને એમ થયું કે રાત રોકાઈ સવારે જઈશ એટલે કોકને કીધું કે મારે રાત રોકાવું છે હરિયર કરવું છે કોઈ ઘર ખરું એટલે એને કીધું ભાઈ આમ હાલ્યા જાઓ એમાં એક રામજી કરી અને ચોવાડિયા કોળી નો જણ અને પોતે પાપી માણા ચોરી શિકાર ને એવું બધું કરે જુવાની આવે બાપુ ની મસ્કરી કરી કે ઘર દેખાડી દે ભલે બાપુ રામલો બે મજા કરે કારણ કે બધાને ટીખળ જ કરવા છે કોઈને હારું કરવું જ નથી એટલે કીધું કે આમ તમે આલાજા બાપુ એક રામજી કરીને નામ છે અહીંયા બધા સાધુ સંતો આવે છે એટલે બાપુ ન્યાય ગયા હવે શિકારીના ઘરે તો બાપુ શિકાર ની વસ્તુ પડી હોય હથિયાર પડ્યા હોય કોઈ જાનવર મારવાના સાધનો પીડ્યા એટલે બાપુ તો જોઈ જાય ખેડૂત હોય તેના ઘર માં હાથેડા પીડ્યા હોય તો મને ખબર પડી જાય કે આ ખેતી કરતો લાગે એટલે બાપુ એમ જોયું કે આ જુવાની હવે મને ખોટો ભરાવી દીધો પણ કઈ વાંધો નહીં કે એટલે કે ભાઈ રામજીભાઈ કોનું નામ કે બાપુ મારું નામ રામજીભાઈ આવો કે સીતારામ સીતારામ બોલ્યા ને બાપુ બાપુ સમજી ગયા કે કાનુ આંગળી પકડવા વાળો નથી બાકી આને બોલતા તો આવડે સાધુ ને બાપુ એક ટકોર જ હોય અને સંત તમારા હું તો એમ કહું છું બોલવાની જરૂર ન પડે તમારી આંખ વાત કરી લે આંખ તમારી એવી હોય ને તો સંત એક તમારી પારખી લે કે તું આનો અધિકારી શોક નથી એટલે સીતારામ કીધું ને એટલે બાપુને એમ થયું કે આંગળી પકડવા વાળો કોઈ નથી બાકી સીતારામ બોલતા આવડે છે ભલે પાપ કરતો હોય કે મારે કરવું છે છે ને એટલે કીધું કે બાપુ વાત તમારી બધી હાજી હું તમને બધી વ્યવસ્થા કરાવી દઉં પણ હું નો ખબર આવું તમને કારણ કે હું તો બાપુ પાપી છું હું તો જાનવર ને મારીને મારા ઘરનું ગુજરાન છું એ રોટલો મારે તમને ન ખબર આવે બાપુ એ કીધું કઈ વાંધો નહીં મારે તારા ઘરનું જ ખાવું છે તું ચિંતા ન રોઈ ગયો બાપુ જો સંત ની દ્રષ્ટિ પડે ને અંદર થી રોવાનું ચાલુ થઈ જાય વાણી કે છે જેસલ જેસલ ની વાણી કે ને રોઈ રોય કોને હંભળાવું એ આહુડા પાડી નથી રોયા બાપુ રુદિયા રોયા છે અમર માની વાણી કે હાલ રે ફકીરી મારી દેવાંગી વિના બીજું કોણ જાણે બાપુ આહુડા પાટ નથ અંદર થી રોયા છે અને અંદર થી જયારે રોવો તારે જોયેલો સાંભળે અને આ હુંડા પાડો તો દુનિયા એમ કે જેટલું બધું દુઃખ છે કઈ નથી વાતમાં કોઈ નો ભાંગી શકે અંદર ના હુંડા પડે તારે જોયેલો તમારું દુઃખ સમજી શકે તારે તમારું દુઃખ ભાંગે ચિતની શાંતિ મન મનની પ્રશંસા દિલની દાતારી ગુમડાની રૂજ અને તાવ તાવની ટાઢ એટલું માલકુરથી આવે થી જો નક્કી થાય મારે રામ ટેકરી જવું છે મારે બાપુને કઈક દેવું છે મારે બાપુ માંથી કઈક મેળવવું છે એ અંદર થી જાગે તારે પતે બાપુ ને કે છે કે બાપુ હું તો પાપી છું રોઈ ગયો અંદર થી રોઈ ગયો એની દ્રષ્ટિ ઉપર બાપુ સમજી ગયા આ કરે એમ છે આ જેસલ ને રૂપાદે આ ને સાસટીઓ ને કુંભો ને સતીર ને એ હામા મળ્યા હારા નહીં એ આજ દુનિયામાં પૂજાય છે તો એટલા પાપી સહીએ નહીં એટલે કીધું કે મારે તારા તારાજ ઘરનું ખાવું છે અને વાળું પાણી કર્યા અને ફળીયામ ખાટલા નાખીને બેઠા અને પછી કીધું કે બાપુ અમે તો પાપી છે તમે તો સંતસો ગિરનારમાંથી આવ્યો છો કઈક હારી બે વાતો કરો તો અમારો કઈક ઉદ્ધાર થાય સત્સંગ કરે છે આજુબાજુમાંથી પાંચ પછી માણસો આવીને બેઠા છે રાતના અગિયાર બાર વાગ્યાનો સમય થયો રામલાનો દીકરો બહાર વાડામાં ગયો અને બહાર થી આવ્યો અહિયાં એને હેરો આભડી ગયો અને ચક્ર ખાતો ખાતો ઘરમાં આવ્યો અને ઘરમાં ગયો ને દીકરો પડી ગયો જીવ નીકળી રામલાના પત્ની અંદર છે એ ડાયરામાં રામલો બેઠો છે અને ડાયરામાંથી ઈશારો કરીને બોલાયવા રામલાના નો રામલાને બોલાવ્યા બોલાયવા એ કે અંદર આવો તો એ અંદર ગયો કીધું કે આપણા દીકરા ને હેરું આપડી ગયું આપણો દીકરો ગુજરી ગયો ત્યારે રામ લો કે છે કઈ વાંધો નહીં જે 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 બનવાનું હતું બની ગયું હોવારી એની જે થાય વિધિ કરી નાખશું અત્યારે આપણા ઘરે એક સંત આવ્યા છે અને સત્સંગ હાલે છે એ બધું હવાર જે થાય ઘરને કે અત્યારે તું એને ઢાંકીને મૂકી દે હવાર સુધી જો તું રોઈ ને તો તને મારી નાખીશ

ઈ ખોળામાં માછું લઈ અને પોતે જનેતા હવાર સુધી ચાર વાગ્યા સુધી બેઠી રોતી તો હશે આવડા તો પડતા જ હોય બાપુ જનેતા હોય ના આંખમાં આવડા નો પડે પણ અવાજ ન ગયો હવાર સુધી હવાર પડીને ને ચાર વાગ્યા આજુબાજુમાં ખબર પડે કે રામલા નો દીકરો ગુજરી ગયો રામલા નો દીકરો ગુજરી ગયો બધા એની ડેલી મંડ્યા મંડે આવવા ફાળિયા ખેસિયા ખંભાઈ કરી કરી વિલનાથ બાપુ રામલાલ પૂછે છે કે રામલા બધા શું ભેગા થતા જાય આ બધા હું તારી ડેલી ભાઈ ભેગા થયા કે બાપુ હવે તમારે નીકળો નીકળો હવાર થવા આવ્યું છે અને તમે હવે જવું હોય તો જાઓ કે પણ આ બધા ભેગા હું થયા છે તો કે પછી જાવ એક આખી રાત ના રોકી રાખેલા હુડા ઉપાય એકનો એક દીકરો હોય સાઠ વર નો એસી બાપ બેઠો હોય અને વી વરના દીકરો ગામતરું કરે એ બાપ માથે કેવી વિધિ હોય આખી રાત બાપુ સંતની સામે એના હુડા રોકી રાખ્યા છે સંતે શું એની માથે દ્રષ્ટિ કરી છે સંતે શું તાકાત આપી છે આખી રાત ના ઉડા રોકી રાખેલા અને બે આંખો બાપુ શ્રાવણ ભાદર વરે ને એમ બાપુ તારું થઈ ગયું કે બાપુ મારો એકનો એક દીકરો રાતે એરો આવડી ગયો ને ગુજરી ગયો બાપુ એટલા માટે બધા આવ્યા છે તેથી બાબુ આ સંત શું ના કરી શકે એમનામ પરિવર્તન કોઈનું નથી થયું પણ અનુભવ થી આ પોતાને નક્કી થઈ ગયું નક્કી કરાવી દીધું તેથી બાબુ વેલના થઈ એમ કે છે ઘરે ભલા માણા હું ગિરનાર સાધુ છું તારા ઘરનો એક બટકો રોટલો ખાધો છે ને એ જો બેઠો ન થાય તો કાલ બાવાનો ઓળખે કોણ ભલા મને ક્યાં છે તારો દીકરો ઈ રૂમમાં જઈ અને લુગડું આઘું કરી અને

કે ના બાપુ જવા નહી દો બાપુ એ પછી કંઠી બાંધીને જે કઈ ઉપદેશ આપવાનો તો એ ઉપદેશ આપ્યો અને કીધું કે શિકાર બિકાર કરતો નહીં મહેનત કરીને ખાજે ને જે કઈ કહેવાનું હતું કીધું બાપુ નીકળી ગયા ચારસો મહિનાનો સમય થયો ને એટલે બાપુ ને એમ થયું કે ફલાણા ગામમાં ગયો તો ને રામલાને મેં કંઠી બાંધી પણ એને હારા ભક્તિ લાગી છે કે નહીં લાગી હોય પછી મને તો કઈ ખબર નથી કઈ સંભાળ્યું નથી એટલે બાપુ પરીક્ષા તો થાય હું તો બાપુ ને અવારનવાર કહું બાપુ એટલા બધા સેવક છે એમાં કોક પરીક્ષા તો કોક દીક કરો તો ખબર તો પડે આ પિત્તળ માંથી હોનું જેટલું થયું છે કે પછી નગરું પિત્તળ ને પિત્તળ છે પણ બાપુ ને એમ કે ભાઈ આ પરીક્ષા નથી કરતો તો આ ઘટતા જાય પરીક્ષા કરી તો કોઈ નહીં આવે આ બાર મોરા પાઠ નું આપડે આયોજન કરે છે બાપુ દર વર્ષે એ શિબિર રાખે હવન કરે કેટલા કેટલા બધા પ્રસંગો કર્યા કથા કરી આ મંદિર બંધાયું પ્રતિષ્ઠા કરી આટલા બધા પ્રસંગો કરે આપણને બધાને બોલાવે શું કામ એમને તો શું છે કઈ કરવાનું છે કરી લીધું છે આપણા માટે કઈ કરે છે પોતે નું કલ્યાણ કરવા માટે જ આ સાધુ સંતો બેઠા છે પણ જગતને કઈ જોતું નથી આમાં તો શું છે કે આ બાપુ સત્સંગ કરતા હોય તો આમાં બધાને એક જ હરકો સત્સંગ લાગે ને આમાં તો બે જણા ને ઉધરે બે જણા ને ન તેમ બાપુ કીધું નથી બેને આપું છું બેન નથી આપતું એમ નિશાળમાં એક શિક્ષક ભણાવતા હોય એક જ પાર્ટી ઉપર ભણાવતા હોય એ ડોક્ટરે એમાં જ બન્યો બને એ વકીલ એમાંથી જ બને ચોર એમાંથી બને લુટારો એમાંથી જ બને એક જ હોય શું લેવું છે વરસાદ વરે વરસાદ આમ આખા ખેતર માં એક જ સરખો વરે પણ તમારે શું લેવું છે ગ્લાસ રાખો ગ્લાસ જેટલું આવે ડોલ રાખો ડોલ જેટલું આવે માટલું રાખો માટલું રાખે અને અભાઈ ગયા કો હું ધૂ મૂકે કોરે કોરુ રે તમારે હું જોવે છે એની તમને ખબર હોવી જોઈએ એટલે કીધું એને પોતાને એમ થયું કે આને મારે પરીક્ષા તો કરવી છે કે આ છ મહિનાથી ત્યાં કઈ સમાચાર નથી આશ્રમ નથી આવ્યો કોઈ વાત નથી કઈ જીત નથી જોવું તો ખરો અને શું થયું શું નહીં અને ઈ ગામમાં પાછા આવ્યા અને ના સંપ્રદાય નું સાધુ કે એવું કે છે સંતો કે ગમે એનું સ્વરૂપ લોચનો સંપ્રદાય સંપ્રદાય છે એટલે બાપુને વિચાર થયો કે આને શોખ છે એમને મનમાં વિચાર થયો કે આને શિકાર નો શોખ હતો એટલે એવું કઈક શિકાર જેવું જાનવર કઈક બનુ તો એની બુદ્ધિ બગડે છે કે નથી બગડતી આજે આજે હું અત્યારે હું ભજનમાં બધે આ દુનિયામાં જાઉં ને

હું એમને એક જ વાત કરું કે બીજ ના દી નહી મને હું કઉ એટલા રૂપિયા આપે મારે એવું વ્યક્તિગત બોલાય નહીં પણ હું કઉ એટલા રૂપિયા આપે પણ બીજ ના દી હું ન જાઉં શું કામ ઓલો જ મારી પરીક્ષા કરતો હોય કે બેટા મારા હું તને આગળ લાવ્યો છું તું સુકશ કે નથી સુકતો એટલે બીજ ના દી તો બાપુ આ બાપુ ની હાજરી છે ત્યાં સુધી પછી ની વાત મારો રામ જાણે પછી જે થવું હોય થાય બાકી બાપુ ની હું તો તો છું પણ હું ગમે મારા જાહેરમાં કે અંજવાળી બીજ ના દે હું મને ગમે એટલા પાંચ લાખ રૂપિયા આપો તો હું ચોરવેરા રામ ટેકરી સિવાય ક્યાંય ન હોય એવો કઈક બાપુ જીવન નો સિદ્ધાંત હોવો જોઈએ કઈક ગાંઠ વળવી જોઈએ અહીંયા મને બે લાખ રૂપિયા આપે તો આયા તો પાંચસો ઓછા કરવાના હોય બે લાખ લેવાનો હું આ બાપુ મારી પાસે ગાય ને તો ઓલો તમને ચાર લાખ કરીને આપે અને મે જોકે હું મેં કર્યું એવું મારે બોલાય નહીં પણ આ જે મેં બાપુ હું ફર્યો અને મારથી જે થયું એ મેં સેવા કરીને એના બાપુ અત્યારે મને વ્યાજ સહિત બેઠો બેઠો સુકવે છે એટલો મને ભરોસો છે તમને હોય કે ન હોય મને વ્યાજ વ્યાજનું વ્યાજ કેવું હોય તો કેવાય કેવાનો મારો મિનિંગ તમારી ધારણા હોવી જોઈએ આ કરેલું કોઈ દી ક્યાંય જાય નહીં ઘણા એમ કે હવે બાવા ની તમે રોજ એમના મફત હેલા બાવા બનશો બાવા નહી આમાં દુનિયામાં નામ થઈ જાય તમારી ગણતરી જ ખોટી છે સાધુ સંતો તમને આપે ને એ દુનિયાની કોઈ તાકાત ના આપી શકે કોઈને પાવર બાકી આખી દુનિયા તમને આપે પણ ક્યાં સુધી તમારામાં લોહી હોય ને શક્તિ હોય ત્યાં સુધી તે દીન કે આ દુનિયા તમને ફેંકી દેવાની બાકી સાધુ સંતો એ છેલ્લા શ્વાસ સુધી સોડ્યા નથી એને સદ કહેવાય એટલે કાંઈક જાનવર બન્યા અને ગામના પાધરમાં બાપો આટા મારવા માંડ્યા એટલે તમારે ના ખરાબ કરવું હોય પણ દુનિયા તમારી પાસે કરાવે એટલે રામલાભાઈ બે ચાર જોવાની ગયા કે રામલા આમ હાલ તો ખરો કે આમ તો જોઈ કે ગામના પાદર શિકાર રખડે રામલો કે ના હો ભાઈ મારા ગુરુનો આદેશ જ નથી મેં હથિયાર બથિયાર મૂકી દીધા હવે મારે હથિયાર ઉપાડવાના નથી એ કે પણ હથિયાર ન ઉપાડતું કઈ પણ તું જોતો ખરો હાલ તો ખરો

કે અત્યારે ગુરુ ક્યાં ભડાકો કરી શિકાર કરી મહિને થી શિકાર ને રામ એક બે ત્રણ ને હાથ ભડાકા કર્યા તો મહાપુરુષ હતા એ તમને કહો તમારા ભડાકે મરે વ્યા ગયા ઘરે આવ્યો એને એમ તો ખરું બહુ ઘરે આજે આજ મારા હાથે શિકાર ન થયો અને ઘરે આવ્યો ને એક ભાઈ આવીને બેઠેલા રામભાઈ તમારું નામ તો તો કે કે હું જુનાગઢ થી આવ્યો આટો મારી જાય રામ કે આજે આજે એક દી વહેલા એવો તો બંદૂક તો ન ઉપાડે એમ નામ ખંભે બંદૂક ને બાપુ ગયો પાણી પીધું નહીં ગયો ને બાપુ ના આખા શરીરે પાટા બાંધેલા રામલો પૂછે છે કે બાપુ અમે તો પાપી છે અમે તો પારધી જેવા છે અમે તો બધું બેઠો નો તમને હું આટલી બધી પીડા કા પાટા બાઈ દે બાપુ કઈ બોલતા નથી બહુ જયારે રામલો આજીજી કરવા માંડ્યો ને એ પાટા ખોલી અને ચીપી એની અણીઓ ભરાવી ભરાવી બાપુ ગોળીઓ કાઢી હો બાપુ એક બે ત્રણ પાંચ ને હાથ ગોળિયો કાઢી કે રામલા તારી મન દુઃખ ની છે બીજાની રામલા માંથી શું વીતી છે ચોધા રાશિઓ રો રડવા પડ્યો અને પગ ચાલ્યા અને ના સંપ્રદાય નો સાધુ રામલો પડ્યો છે ને માથે ચીપીઓ લઈને બાપુ સડી ગયા ઈ કે તું આઈથી વિયોજા નગર હવે તને ઠામ મારી નાખી અને રામલો કહે છે બાપુ હવે મારું ઘરે આન મારું મહાણે આ હવે હું ક્યાંય જવાનો નથી મારી નાખો તોય ભલે અને તારો તોય ભલે અને અહીંયા બાપુ એને આ વાણી કરી લી કે ધન ગુરુ દેવા ધન ગુરુ દાતાર મારા ગુરુએ મને શબ્દ સુનાયો ક્યો શબ્દ